જુનાગઢ હાઈવે પર આવેલ રાજાણી ચાના કારખાના નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ, બંધ આઈસર ટ્રક પાછળ ઝડપથી આવી રહેલી સ્વિફ્ટ કાર જોરદાર અથડાતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જ્યારે એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. મળતી વિગતો અનુસાર, સ્વિફ્ટ કાર સોમનાથથી રાજકોટ તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના ઘટી. અકસ્માત એટલો ભયંકર હતો કે કારના આગળનો ભાગ કચુંબર થઈ ગયો હતો. અકસ્માત બાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બે ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક ઈજાગ્રસ્તને જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃતકનો પીએમ માટે તેની બોડી જેતપુર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ થઈ રહ્યું છે કે કાર પૂર ઝડપે આવી અને ટ્રક પાછળ અથડાઈ હતી. આ ઘટનાની જાણ થતાં જેતપુર તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, Janadesh news, Rajkot.